વલસાડ પોલીસે ગુમ થયેલા પતિ પત્નીને શોધ કરતા ચોંકાવનારી ઘટના સામે આવી. વલસાડ પોલીસ પાસે એક વિચિત્ર પ્રકારનો કેસ આવ્યો હતો, જેને જોતા એવું લાગતું હતું કે આ એક સાધારણ ગુમ થયાનો બનાવ છે, પરંતુ પતિ પત્ની બંને ગુમ થઈ જવાની ઘટનાથી વલસાડ પોલીસને કંઈક અજુગતું લાગ્યું હતું અને પોલીસે ઝીણવટભરી તપાસ કરતા આખો મામલો સામે આવતાની સાથે જ કોઈ ક્રાઇમ સ્ટોરી હોય તેવું સાબિત થયું હતું. આ સમગ્ર પ્રકરણ પાછળ પ્રેમ લગ્નને વિરોધીઓએ કરુણ ઘટનાને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં રહેતા દુખનભાઈ કપિલભાઈ સાવ અને મુન્ની કુમારી વચ્ચે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ હતું. જો કે બંને એક જ જ્ઞાતિના હોવાથી બંને જણાએ ઘરના લોકોને જાણ કર્યા વિના લગ્ન કરી લીધા હતા અને વાપી ખાતે રહીને સેલવાસમાં નોકરી કરી રહ્યા હતા. બંનેનું લગ્ન જીવન અત્યંત ખુશીઓથી ભરેલું હતું, પરંતુ મુન્ની કુમારીના માતા પિતા આ લગ્નથી ખૂબ જ નારાજ હતા અને તેનું વેર રાખીને બંને પતિ પત્નીનું અપહરણ કરાવી લઈને ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લામાં લઈ જઈને બંને પતિ પત્નીને ગોળીઓ મારી દીધી હતી. આ બનાવ બાદ બંને પતિ પત્નીની શોધખોળ કરવા માટે દુખનભાઈના મોટા ભાઈએ વાપીના ડુંગરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બંને ગુમ થયેલા પતિ પત્નીની શોધખોળ શરૂ કરી હતી, જેમાં પોલીસ સામે આખો મામલો એક ગંભીર ઘટના બનીને સામે આવ્યો હતો. આ સાથે એક ચેલેન્જ ભરેલા આ બનાવને વલસાડ પોલીસે ગણતરીના દિવસોમાં સોલ્વ કરી એક વ્યક્તિની ધરપકડ કરી છે અને આ બનાવ અંગે વલસાડ એસપી યુવરાજસિંહ જાડેજાએ માહિતી આપી હતી.
ગત તારીખ ચોવીસ નવના રોજ ડુંગરા પોલીસ સ્ટેશનમાં વરાછા લવાછા ગામ છે ત્યાં રહેતા હતા પતિ પત્ની દુખન કપિલ સાવ અને એની પત્ની મુન્ની કુમારી. આ બંને મિસિંગ એકવીસ તારીખથી મિસિંગ હોવાની ફરિયાદ ગુમ થનારના ભાઈ રોહિત કુમારે આપેલી હતી. એ ચોવીસ નવના રોજ તેર ત્રીસ વાગે ડુંગરા પોલીસ સ્ટેશનની અંદર ગુમ નોંધ તરીકે નોંધાવી હતી. આ ગુમ નોંધની તપાસ દરમિયાન ડુંગરા પોલીસની ટીમે કે ક્યાંથી એ લોકો ગુમ થયા છે એ બાબતમાં સીસીટીવી અને ટેકનિકલ એસિસ્ટ કરતા એવું જણાઈ આવેલ કે જે ગુમ જનાર જે દુખન દુખન અને એની પત્ની મુન્નીનું અપહરણ કરવામાં આવ્યું છે અને એવા સીસીટીવી ફૂટેજ મળી આવેલા હતા. આ બાબતે જે ગુમ નોંધ આપનારનો કોન્ટેક્ટ કરવામાં આવતા તે પોતે ભાઈ છે એ પોતાના ભાઈ ભાભીને શોધવા બિહાર ગયા હતા, જેથી એને અન્ય એક ભાઈ જે અહીંયા રહે છે રામ રામભુવન એને બોલાવતા અને સીસીટીવી ફૂટેજ બધા જણાઈ આવેલ કે આજે જે બે ઈસમો પૈકી ચાર ઈસમો પૈકી બે ઈસમો છે એ ગુમ થનાર મુન્ની કુમારીના બ્રધર છે અને બે જણા ઈસમો હતા. અને રામભુવનની ફરિયાદના આધારે ડુંગરા પોલીસ સ્ટેશનની અંદર એક દસના રોજ અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અપહરણની ફરિયાદ અને રામભુવનનું સ્ટેટમેન્ટ પર જોતા એવું જણાઈ આવેલ કે મુન્ની કુમારી અને દુખને એ માતા પિતાની મરજી વિરુદ્ધ લગ્ન કરેલ હોય અને આ એના ભાઈઓ છે એમનું અપહરણ કરી જવાની શક્યતા હતી. અને આ બનાવની ગંભીરતા જોતા રેન્જ આઈ સાહેબને ધ્યાનમાં મૂકી અને ડુંગરા પોલીસ સ્ટેશનની, વાપી ડિવિઝનની અને એલસીબીની અલગ અલગ ટીમો બોલાવી અને વર્ક કરવામાં આવ્યું. ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજ માટેની અલગ અલગ ટીમો આવી અને આખા જે રૂટ છે એ તે જોતા આ લોકોનું લોકેશન છે એ ધીરે ધીરે પોતાના વતન તરફ જઈ રહ્યું હતું. એના આધારે જે રૂટ ઉપર તમામ આવતા પોલીસ સ્ટેશન છે એના જે ક્રાઇમના અને એસઓજીના અને પીઆઈઓની ટીમ કોમન ગ્રુપ બનાવવામાં આવ્યું, ઇન્ફોર્મેશન શેર કરવામાં આવી, જેથી કરી કોઈ પણ વિગત મળે તો આ વખતે શેર કરી શકીએ. દરમિયાનમાં પણ એક હકીકત એવી જણાવી આવી હતી કે સોનભદ્ર જિલ્લાની, ઉત્તર પ્રદેશનો સોનભદ્ર જિલ્લો છે, ત્યાં એક છોકરીની હત્યા કરેલી લાશ મળી આવી છે, જેની ઓળખ થયેલ નથી. આ બાબતમાં અમારા ધ્યાનમાં હતી. દરમિયાનમાં ટેકનિકલ આધારે આ આરોપી પૈકીનો એક આશુતોષ નિષાદ એ ઉત્તર પ્રદેશના અયોધ્યા નજીક બીકાપુર પોલીસ થાણા વિસ્તારમાં હોવાનું જણાઈ આવેલ. ત્યાંથી સ્થાનિક પોલીસને એસપી સાહેબની મદદ લઈ ડુંગરા પોલીસની ટીમે ત્યાં જઈને આરોપીને હસ્તગત કર્યો અને પૂછપરછમાં જણાઈ આવેલ કે આ લોકોએ ગુમ થનાર દુખન અને તેની પત્ની મુન્ની કુમાર અપહરણ કરી અને બંનેની હત્યા કરીને ગોળી કરી ગોળી મારીને હત્યા કરેલ છે અને એ સોનભદ્ર જિલ્લાની, ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાની અંદર છે. આ બાબતની માહિતી સોનભદ્ર જિલ્લા પોલીસને આપવામાં આવી અને તેઓએ જે બીજું જે મરણ જનાર છે દુખન, એની લાશને મળી નથી, પણ જે આ લોકોએ જે જગ્યાનું વર્ણન કરેલું હતું આરોપી, એ મુજબ ત્યાં એ લોકોએ અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ કરતા જે મરણ જનાર દુખનની પણ લાશ મળી આવેલ. આમ ઉત્તર પ્રદેશમાં જે ગુનો છે એ આપણે અહીંયા જાણવા જોગ દાખલ થઈ એ પહેલાં ત્યાં મર્ડરનો ગુનો, અનનોન લેડીના મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, તેને આપણે વલસાડ જિલ્લા પોલીસની મદદથી આપણે શોધી આપ્યો છે.
સાહેબ, આ હત્યા કરવા પાછળનું કારણ?
હા, એક એક બોલો.
આ હત્યા કરવા પાછળનું કારણ?
અત્યાર સુધી જે તપાસ દરમિયાન છે એ બેઝિકલી મેં તમને કીધું એમ કે પતિ જે બંને છે દુખન અને મુન્ની કુમારીએ પોતા એના કન્યા જે દીકરી હતી એના માતા પિતાની વિરુદ્ધ એ લોકોએ લગ્ન કરેલા હતા. બંને એક જ ગામના, એક જ સમાજના હતા અને એ લોકોને લગ્ન મંજૂર નતા, જેથી કે આ શક્યતા છે એ પૂરેપૂરી છે કે આ હોનર કિલિંગ હોઈ શકે છે. હાલ પૂરતો જે છે એ આમ આની અંદર સામેલ જે છે એ આશુતોષ નિષાદ નામના એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બાકીના આરોપીના નામ છે એ ઓલરેડી એના જે બ્રધર છે રાકેશ કુમાર અને મુકેશ, એ બંનેના અત્યારે તપાસમાં ચાલુ છે અમારી પાસે. તપાસ દરમિયાન એલસીબી અને ડુંગરા પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું હતું એ મુજબ જે આરોપીઓ છે એ વાપીથી એ લોકોને પ્રથમ ગોધરા લઈ ગયા હતા ઇકોની અંદર ભાડે કરીને. ત્યારબાદ પેટ્રોલ પંપ પર ત્યાંથી એ લોકોએ જે પેટ્રોલ પંપનું કન્ટેનર આવે છે એની અંદર દાહોદ એમપીની બોર્ડર પર પેટ્રોલ સુધી લઈ ગયા. ત્યાંથી અલગ અલગ માધ્યમો દ્વારા એ લોકો ઇન્દોરને ત્યાંથી રતલામ ગયા હતા. રતલામથી રતલામથી ટ્રેન પકડીને વિંધ્યાચલ સ્ટેશન પર ઉતરી, ત્યાંથી અગે મિર્જાપુર બાયપાસ સુધી ગયા અને ત્યાંથી જે મરણ મરણ જે મુન્ની કુમારીનો એક બીજો ભાઈ છે એ સામેથી બીજી ગાડી લઈને આવ્યો હતો અને બધા ગાડીમાં આ લોકોને દંપતી લઈ ગયા હતા અને રસ્તામાં એ લોકો સોનભદ્ર જિલ્લાની અંદર હત્યા કરીને લાશને ફેંકી દીધી કરી હતી. આ દરમિયાન જે આપણને ટેકનિકલ એનાલિસિસના આધારે જે બીજા બે આરોપીઓ છે એનું આપણે લોકેશન અને વિગતો શેર કરતા અત્યારે એની ઉપર યુપી પોલીસ કામગીરી કરી રહી છે.